માતાજી મિત્રો, ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે બકાટમાં જવાનું માછલા પકડવા, તો જઈને જોઈ શું માછલા લાગે છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા છે, તો પટ્ટી બટ્ટી નાખી દઈ, પછી જોઈ કેટલા માછલા આવે છે. પાણી તો હજી પડે છે, પણ તોય લગભગ લાગી જાય. હાવ ઠાલા તો આપણે કાંઈ જાય નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી બટ્ટી નાખી નવરા થઈ ગયા છે. તો આપણે પટ્ટી નાખતા હતા ને ત્યાં કઈ શેડ જ માછલું બાજી ગયું છે. તો હાલો આપણે જઈને જોઈ શું આવ્યું છે, તમને વતન બતાવી. તો મિત્રો જો આ રહ્યું. તો આ આપણે કાંગસું આવ્યું છે મોટું. જો આમને પડી છે આપણી પટ્ટી. એક અહીંથી આમ નાખેલી છે, એક અહીંથી આમ નાખેલી છે. તો વાઈટ જોઈ જઈ.
A few moments later.
તો મિત્રો, આપણો પટ્ટી જોવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે પટ્ટી જોઈ જઈએ કેટલા માછલા આવ્યા છે, તો આપણે એ પ્રમાણે ખબર પડે. તો હાલો હવે જોઈ લઈએ. તો મિત્રો, આપણે પટ્ટી જોવા પડી ગયા છે, તો આપણે ફટાફટ જોવા મની આગળ શું આપણે આવ્યું છે, શું હાલચાલ છે. કંઈક હલે તો છે હો. હા, જા એ કંઈક મોટું છે, કાળો ડાહો. કેમ છે બાકી છે ને મોટો જબર.
<laughs> Yeah, boy.
કેટલા એક જરૂરત ફાઇનલ, ભલે બી વધારે હરી ન કરે. વળી પાછો નવરાવશે ને તો શરદી થઈ જાય. તો મિત્રો, અહીં આગળ કંઈક મોટું આવ્યું ને એવું લાગે છે આપને. જો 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 જો, ખેસે છે ઈ. લ્યો, આ તો નાનું એવું મોરાખું આવ્યું છે.
<laughs> 哎呀，哎呀妈咪，气的！
વાંધો ના લો, આગળ જાય. આવ્યું છે એનો કઈ મૂકી નથી દેવાતું. તો મિત્રો, આપણે આ પટ્ટી માટે બે જ માછલા આવ્યા છે. એક જિંદગી એવી મોરાખી છે ને કાળું ડાહું છે. હવે આપણે બીજી પટ્ટી બાજુ જાય, એમાં શું આવ્યું છે. તો મિત્રો, આપણે બીજી પટ્ટી પાસે આવી ગયા છે. તેમાં આપણે શરૂઆતમાં જે કાળું ડાહું ને એક કાંગસુવામાં આવેલું દેખાય છે. જારી એક આવડું કાંગસું છે ને કાળું ડાહું.
Nice.
તો આને મૂકીને આપણે ફટાફટ આગળ જોતા જાય, નકર વિડીયો થઈ જાય લાંબો. આ આપણે બીજું કાંગસું ફટાફટ જોતા જાય. તો મિત્રો, અહીં આગળ હોતે ક્યાંક વજન લાગતો આવે છે આપને, એટલે માછલું તો આવી જાય છે. જારી એક સિંગારું છે ને કાંગસું છે.
पैसा ही पैसा होगा।
આને મૂકી આવીએ આપણે અને ફટાફટ આગળ વધી જઈએ.
મિત્રો આયા હોત કંઈક આવ્યું છે તો આ પોપરો છે, લગભગ અડધા પોણા કિલોનો પોપરો છે. આ દેશી માછલું કે નહીં, હવે તરી હોતા કંઈક હૈલું હો. તો આ કાળું ડાહું હોતા નથી છે, કાળું ડાહું ને પોપરો અહીંયા આવેલો છે. હજી આગળ જોતા જાય, હજી કંઈક હઈ છે. પટ્ટી છે આપણી લાંબી. તો મિત્રો આપણે આગળ આ વજન લાગતો હોય છે, આ કંઈક મોટું માછલું લાગે. હા, તો અહીંયા પાઢિયો આવેલો છે એક દોઢ દોઢ બે કિલાનો આવડો છે. આને લગભગ ઝેરી થઈ ગયું છે કામકાજ. એટલે પડ્યો હજી અહીંયા હજી આગળ કંઈક હલે છે ને માછલું હજી એક છે તો અહીંયા કાળું ડાહું આવેલું
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
જારી લગભગ અડધા કિલા જેવડું છે. ને મૂકી દે, શાંતિથી મૂકી દેવાનું. હજી આગળ જોતા જાય. તો મિત્રો આમાં એટલા બધા આપણે માછલા નથી આવ્યા હજી, થોડા ઘણા આવ્યા છે આપણે. થોડી થોડી હલવાઈ હતો ગઈ. આ તો આપણે શેરે કાંગસું આવ્યું છે જ, એટલું જઈને એમાં રાજી રહેવાય, વધારે લાલચ ન કરાય, અને કદી આવતું હોય ને એનું આવે.
ये बड़ी अच्छी बात कही आप।
તો ફાઇનલી મિત્રો આપણે પટ્ટી બટ્ટી કાઢી નવરા થઈ ગયા છે. તો જો આપણે આટલા માછલા આવ્યા, તો જો આપણે આટલા માછલા આવ્યા હંધાઈ થઈ. જો આમાં એક પાઢિયો આવ્યો છે, બે અઢી બે અઢી કિલો ન થાય, લગભગ બે કિલો
मगर क्यों?
આસપાસનો છે. બાકી કારા ડાહાન કાંગસા ને એવું બધું મિક્સ હંધાઈ આવ્યા છે. તો મિત્રો જો આપણે એટલા માછલા આવ્યા છે આજ, તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. મળશે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.